ભાઈ અત્યારે મોજ કરી રહ્યા વરસાદની. આ વરસાદના તણાઈ નો જાય ભાઈ, પાણી અત્યારે બહુ આવ્યું ભાઈ. ભાઈ પાણી બહુ હો ભાઈ વરસાદ. ગાડી તણાવ મળી છે અહીંયા અત્યારે પોપડામાં. જો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો હું પણ મજામાં છું. સ્વાગત છે આજના એક ટાઢા બોલ વિડીયોમાં. કેમ કે મિત્રો રાતથી વરસાદ શરૂ છે, તો કે ગઈ રાતથી વરસાદ હાલ ધીમે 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 શરૂ છે. તો ઘણા ટાઈમથી વાટ હતી અને વરસાદ અત્યારે આવી પણ રહ્યો છે. અને સામે હાલ તમે જ્યાં જોઈ શકો છો ત્યાં વરસાદ અત્યારે હાલ શરૂ જ છે. અહીંયા પણ શરૂ છે, પણ ધીમું ધીમું શરૂ છે. તો અત્યારમાં સરસ મજાનું જ્યાં વરસાદી વાતાવરણ, સામે હાલ ડુંગરો પણ બતાતો નથી, તો ત્યાં જગ્યાએ હાલ વરસાદ શરૂ છે. અને હું પણ અત્યારે નાહી ધોઈને આવી ગયો છું. એ નાસ્તો બાકી છે મિત્રો. બાકી જો અત્યારનો વ્યૂ બહુ જોરદાર છે, ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. સામે પણ વરસાદ શરૂ છે. તો આપણે પાછું જવાનું છે પાલીતાણા જ તે. બાકી વરસાદ ટૂંકમાં કહું તો હાલ શરૂ થઈ ચૂક્યો છે અને સામે વરસાદ બહુ પડે છે, ત્યાંનું બહુ વધારે પૂરતો કંઈક અંધાર હોય તેવું લાગે છે. તો હાલો પહેલાં નાસ્તો કરી લઈએ અને ફરી પાછું જવાનું છે પાલીતાણા. તો હાલો કન્ટિન્યુ વિડીયો બની ગયો. ખાસ કરીને ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો હાલો અંતિમ ફટાફટ નીકળી જોઈશી પાલીતાણા. તો વરસાદ બહુ વધુ આવશે તો પણ હાલ જઈશું ફરી પાછા નવા વરસાદમાં. તો હાલો કન્ટિન્યુ નાસ્તો વાસ્તો કરી ફરી પાછા થઈ જશે રેડી, અને ગાડી પણ તૈયાર છે. તો હાલો ઘરેથી અને અત્યારે હાલ નીકળું છું પાલીતાણા સાઈડ. તો જોઈશી વરસાદ હાલ કારખાને પહોંચવા દેશે કે કેમ વરસાદ, કેમ કે આમ બહુ જ અંધારેલો છે એટલે કદાચ પલાળી હોતી જાય, પણ કાંઈ મને જોઈશી મજા આવશે. એમથી ગરમી થતી એટલે નાવાની તો કોને ન મજા આવે. તો હાલો જાય અહીંથી, તો કે વરસાદ ન હોય પહેલાં જ નીકળવાની ગણતરી છે.
અને અત્યારે તો અમારે પાલીતાણામાં પાણી પાણી કરી નાખ્યું છે મિત્રો. ખૂબ સારો એવો વરસાદ કહેવાય જાય વાવણી લાયક, પણ અમે અત્યારે આખા પલ્લી ગયા, કામે કામે કેમ બેસી કે નક્કી નહીં. તો પેલા ફટાફટ ટાઈટ બહુ હોય છે, પેલા ચા પી આવીએ. તો હાલો પેલા ચા પી મિત્રો, ટાઈટ નહીં બાકી વરસાદ તો જો અત્યારે નેક્સ્ટ લેવલ, હજી તો થોડાક જ કોરા રહ્યા છે, બાકી વરસાદ તો અત્યારે શરૂ છે. જો પેલા ચા પી ગયો, અત્યારમાં ટાઈટ બહુ હોય છે. ભાઈ ચા વાળા એ તો કઈ બોલી પેલા ભાઈ કે ભાઈ હા પેલા ચા લાવવાનો, પેલા ચા પી લઈ મિત્રો, ટાઈટ બહુ છે બાકી વરસાદ જો અત્યારે મન છે અત્યારે તો પલ્લી પલ્લી ક્યાં જવાનું નક્કી નહીં, કામે બે ગયા પેલા અત્યારે ચા પી લઈ ગરમા ગરમ. ચાલો મિત્રો પેલા ચા પીને પછી પાછો મળું તો આખો પલ્લી તો ગયો જ છું. તો આજે કંઈક આ રીતનો વરસાદ છે. સવાર સવારમાં બ્લોક સ્ટાર્ટ કર્યો, બાકી વરસાદ અત્યારે મોજ લાવી દીધી. હે ચા પાણી પી લીધા છે ને અત્યારે જાવ છું કારખાને. બાકી અત્યારે વરસાદ જોવાની મજા આવે છે જો. અને આમ તો કેટલા ટાઈમથી ગરમી થતી એટલે સવારના વરસાદના નાઈ જ છે.
One hour later.
તો મિત્રો હવાનો વરસાદ શરૂ છે અત્યારે. જો વરસાદ તો અત્યારે જો મિત્રો પલ્લી તો ગયા જ છે, હવાનો શરૂ છે વરસાદ, હજી બંધ નથી થયો. ભૂકા કાઢી નાખ્યા પાલીતાણામાં જોરદાર વરસાદ. પાછી એક ચા મંગાવી, રમેશભાઈ દેવા આવે છે. વરસાદમાં અહીંથી બહાર જવાય એવું નથી, આવે છે. બાકી જો વરસાદ અત્યારે ફૂલ છે, ચાલીને આવે એટલે બતાવો એની વાટે ઊભો છું. તો હમણાં ગાયક આવે છે ચાલે. બાકી વરસાદ તમને જોરદાર વરસાદ છે ભાઈ, નેક્સ્ટ લેવલ. બે અઢી કલાક થાય એક ધારો વરસાદ શરૂ છે. કદાચ વચમાં ઘડીક ધીમો પડ્યો હોય, બાકી અત્યારે વીજળી કડાકા ભડાકા સાથે વરસાદ ભાઈ પાલીતાણામાં ભૂકા કાઢે છે. અને એને કામે આવ્યા હતા વહેલા, પણ પલ્લી બહુ ગયા હતા ભાઈ. બાકી અત્યારે જો કારીગર પણ હજી ઓછું આવ્યું છે કારખાને, તે વરસાદને લીધે કારીગર અત્યારે પાર્કિંગ ઘણું ખરું ખાલી છે, તો કારીગર વરસાદને લીધે જ આવી ગઈ. તો રમેશભાઈની વાટ હશે, આનાથી હમણાં આવશે ચા લઈને, તો એ આવે તો ઠાઠડાની કંઈક ચા બા પીને મજા આવે. તો ખાસ કરીને વીડિયો વીડિયો મિત્રો બીજા સાથે શેર કરજો. અને આપણે ડેઈલી વીડિયો અપલોડ કરતા આજ આજના બ્લોગ હમણાં ટૂંક સમયમાં એડિટ કરીને અપલોડ કરી દઉં છું, કેમ કે વરસાદ અત્યારે બહુ જોરદાર છે, નેક્સ્ટ લેવલ. અને પાલીતાણાથી આપણે ઠેઠ ગેટેથી હાલ બ્લોગ બનાવતો હતો તો નાતા નાતા પાલીતાણા ઠેઠ ગયા હતા આપણે વરસાદના. હાલ આમ જો વરસાદના જો બધા નાતા નાતા આવ્યા છે. એલિયન
હાલો ઘરે આવું હોય તો.
એ ભણી હવે નાઈ જા આવ્યા. તો ભાઈ રમેશભાઈ પલળતા પલળતા સ્પેશિયલ આવ્યા છે સા લઈને. બુવાજી હેલો, હવે ચા લઈને આવી ગયા છે ભાઈ રમેશભાઈ.
હાલો તો અહીંયા વહી આવે ડાભી. ભાઈબંધ.
લાવો ભાઈ સા.
એ રમેશભાઈ, હા ચાલો મિત્રો ચા આવી ગઈ છે, ટાટાની પેલા ચા પીએ. પાછું હોલ્ડ માર્યું છે, જોઈએ આની કર. બાકી જોવાનથી બધું ભરાઈ ગયું મિત્રો પાણી. તો અત્યારે જો આમ પાણી તો બહુ જોરદાર શરૂ. ચાલો ત્યાં તમને જઈને બતાવું શકો છો. અહીંયા જ્યાં પોપડા વિસ્તારમાં અત્યારે પાણી જો નેક્સ્ટ લેવલ પાણી જાય છે, તણાઈ જાય એવું પાણી એવું ભાઈ જોરદાર. તો ઉપરથી કંઈક પાણી એવું ગયું. વરસાદ તો શરૂ જ છે, બાકી ટૂંક સમયમાં ગાડી પણ બુડી જાય છે. હા જો ગાડી બંધ પડી ગઈ અને હજી વરસાદ તો શરૂ જ છે. તો હવે આનાથી આવા ટાઈમે તો ઘરે વી જાય ભાઈ. ઓલી કોર સાઈડ તો જવાય એવું નથી એની કોર, કેમ કે ઓલા પણ તે જે આપણે જોતા હતા અહીંયા ખોદવાનું, પણ અહીંયા ખાડો ભરાઈ જવાનો છે આખો. બહુ જોરદાર વરસાદ છે અત્યારે પાલીતાણામાં, અને અહીંથી આ રસ્તેથી આમ તો કંઈ જવાય એવું જ નથી એવું ભાઈ. અત્યારે લાઈટ એવી ગઈ છે ને આવી ગયા છે ચેતનભાઈની દુકાને. જોવાની કર અહીં કર બાપુ બાપુ મોઢું દેખાય ભાઈ, લાઈટ કરો તો નકર દેખાય નહીં,
ઘર ભેગું થાને ભાઈ.
કેમ કે થોડા કાળા જાય એટલે લાઈટ વગર મોઢું દેખાય કે અત્યારે અંધારું થઈ ગયું. વરસાદ જો નેક્સ્ટ લેવલ વરસાદ આવે અત્યારે. તો અમે આપણે જોઈને પાણી તો બહુ જ છે, પણ હજી લાગતું નથી કઈ વરસાદ રે એવું. અહીંયા પડખે એક જનરેટર શરૂ છે એટલે અવાજમાં ફેર પડતો હોય છે ભાઈ ભાઈ. બાકી જો વરસાદ બાપુ ઘરે વૈયા જાવ હોય નકર વરસાદના
ગાડીમાં પેટ્રોલ નથી, ઘરે તો જવું છે, આમાં કામ ઊભું નથી.
પાણી નાખી ગયો થોડોક, વરસાદના પાણીથી હાલી જાય ગાડી.
એમ જ કરવું તો
તો પાણી વધી ગયું અત્યારે, બે રસ્તા હાઉસફુલ સાઈન કરો, ગાડી તણાવ મળી. જોવો તમે ગાડી અત્યારે હાલમાં તણાવ મળી છે ભાઈ. હા હા મિત્રો અત્યારે ગાડી તણાવ મળી છે અહીંયા અત્યારે પોપડામાં જો. હા બંધ કરવાના ધંધા થયા. હવે વાંધો હા રાઈટ નથી. ગાડી પણ બુડી ગઈ જો તમે, રોડે ગાડી પડી ગયા છે અત્યારે વરસાદના ઘરે. લાઈટ તો અત્યારે છે નહીં, લેતો ધીમે ધીમે જોઈએ હવે કેટલું પાણી કેટલાક ભરાઈ ગયેલું છે. હા મિત્રો જગાત નાખે જો પાણી, ટ્રાફિક જગાત નાખે, વરસાદનું પાણી અત્યારે ભરાઈ ગયું છે. અને અમે અત્યારે ગાડીમાં જાય ત્યાંથી પાણી થોડુંક હળવું પડ્યું એટલે નીકળી જાય. વરસાદ છે અત્યારે આવી ગયા છે રેનકોટ લેવા. જો આ રીતનો કંઈક ગોતી છે, કેમ કે આ તો ગમે ત્યારે જરૂર પડે ભાઈ રેનકોટની. પણ હવે સાઈઝમાં કાંઈ બહુ બહુ મોટી સાઈઝ લાગે છે, કેમ લાગે છે? હાલો બીજા ગોતી. વરસાદ છે એટલે રેનકોટ તો લઈ લીધો, પણ છત્રી એકાદી જોવત છે ઘરે. આવી ગયા છે બજારમાં. જો અત્યારે વરસાદ થોડોક ધીમો પડ્યો છે, ચાલો પેલા ફટાફટ છત્રી એકાદી લઈ લઈએ. અહીંયા જો ખોલો તો રાજુભાઈ કેવી છે?
ભાઈ ઓલી થેલી લઈ લે ને, પગમાં પડી.
તો અમે ફોટા સેલ્ફી પર ચલો, પાણી કેમ કે બહુ જ હાલે અત્યારે વરસાદ અને આખો દિવસ અત્યારે તો રેનકોટ પહેરી લીધો છે, એકાદી છત્રી લઈ લીધી છે અને ફરી પાછા અત્યારે જઈ રહ્યા છીએ ઘર સાઈડ. બાકી વરસાદ તો હજી બંધ નથી થયો ભાઈ. હો ભાઈ, નેક્સ્ટ લેવલ વરસાદ છે ભાઈ. વરસાદની અત્યારે ટ્રાફિક છે ભાઈ, નેક્સ્ટ લેવલ ટ્રાફિક. નાતા નાતા ઘરે જવાનું છે અત્યારે. બાકી સવારનો વરસાદ શરૂ છે. તો અત્યારે આપણી સાથે સુનિલના રાજુભાઈ ત્રણ થઈ તો આવતા તઈ નાઈ લાયા હતા. બાકી ટાઈટ વધતી હોય અત્યારે રેનકોટ પણ પહેરી લીધો છે અને વરસાદ આમ ગણો ને તો ફરી પાછો શરૂ થઈ ગયો છે. ભાઈ બસ કેમ લાગે વરસાદ? બધે પાણી ભરાઈ ગયો અમારા પાલીતાણામાં. ચલે જ્યાં જઈ વરસાદના તણાઈ નો થઈ ભાઈ, પાણી અત્યારે બહુ આવ્યું ભાઈ. તો ભાઈ પાણી બહુ હો ભાઈ, વરસાદ બહુ તો ગાયા ગાવ્યા જઈ ઘરે જીવતા ને હું કાલે આવું છું કામે ભાઈ.
बहुत तेज हो रहा है।
અત્યારે આવવા મળ્યું મારે. હે ટૂંક સમયમાં પુલે પાણી અડી જાય ભાઈ. એ હાલો ભાઈ ઘરે. વરસાદની આજ આખો દિવસ મોજ લેવાની છે. પેલા તો ટાઈટ થઈ ગઈ સવારે, પછી રેનકોટ લઈ આવ્યા,
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
એટલે હવે ટાઈટ ન હોય, ખાલી વરસાદનો આનંદ લેવાનો છે. બાકી અત્યારે ખૂબ મોજમાં છે, ફૂલ મોજમાં ભાઈ. આમ બહુ વરસાદ આવે છે. હા, ખેડૂતો માટે હવે ખુશીના સમાચાર ભાઈ. એ જોરદાર નેક્સ્ટ લેવલ વાવણી થઈ ગઈ છે. બધા રાજીના રેડ થઈ ગયા ભાઈ. અત્યારે ભજીયા વાળે કરો ભાઈ. હે ત્યાં નાહવાનું જ છે. હવે આપણે નેરા બેરા લાડ બધા આવ્યા છે, ત્યાં જઈને બતાવું નેરામાં કેટલું પાણી આવ્યું ભાઈ. હે આમ તો બધા ફૂલ મોજમાં અમે હીરા મૂકીને બધા વી આવ્યા ભાઈ. આખો પોપડો બંધ છે આજે હીરામાં. હીરા મૂકીને બધા નાવા વી આવ્યા પેલા વરસાદમાં. તો આવડા બધા નાવા જાય હો ભાઈ. હટ તો બાકી બધા મોજમાં જરા. આ ટાઈટ ભાઈ અમારા ભાઈને તો ટાઈટ, આ ભાઈને જોરદાર ટાઈટ ભાઈ. હા તો ઊભા રહી ગયા ભાઈ વરસાદના. વરસાદ તો ભાઈ તારા વાત પૂછોમાં નેક્સ્ટ લેવલ વરસાદ. હે જો અમારા સુનિલભાઈ અત્યારે મોજ કરી રહ્યા વરસાદની. આ જોઈ લે સવારના નહીં છે મિત્રો, આજે વરસાદનો વિડીયો થઈ જાય છે લાંબો, પણ મજા આવે છે બહુ. જો તમે ખેતરના ખેતર ભરાઈ ગયા હો ભાઈ. હે ખેડૂતો ઉપરથી પાણી આવ્યું ભાઈ જોરદાર. કેમ ઘર તરફ જઈ છે એમ વરસાદ વધતો જાય છે ભાઈ. ઘટવાનું નામ, વરસાદ ઘટવાનું નામ નથી લેતો ભાઈ. વરસાદ જ એટલો ઓછો છે એ રોડ અત્યારે તો કઈ દેખાતું નથી, એટલો વરસાદ પડે છે. અને અહીંયા અમારો ગાગડીયો ભાઈ ફૂલે ફૂલ જાય હો, ઊંધા માથે જાય ભાઈ ગાગડીયો. મિત્રો અત્યારે આવી ગયો છું ઘરે અને તો આ રીતના છત્રીમાં ઊભો છું. બાકી વરસાદ તો અત્યારે શરૂ છે, જો નેક્સ્ટ લેવલ વરસાદ શરૂ છે ભાઈ અત્યારે. તો અમારે જઈએ નહીં.
વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે નવા વિડીયો સાથે.